આવે ને તો કોઈક ટ્રેક્ટર લેવાનું વિચારવું છે. આજે ફોન એટલે કહેતા કહેતા તો આવી ગયા, ફોન કરવાની જરૂર ના પડી.
રાજીનભાઈ,
હેડો.
શું કોમ હતું બોલો?
એટલે આ કોઈક ટ્રેક્ટર ભાડમાં છે તમારે?
તમે મને કાલના બોલાતા હતા. ટ્રેક્ટર ભાગમાં તો છે, પણ એ તો લોબેન જવાનું થાય.
ટ્રેક્ટર ભાડમાં છે એમ કહું. લડો, કેટલે છે
એક્ટિવા સારી છે, એક્ટિવા લેવી છે આપણે.
ટ્રેક્ટર વાળા? શું ભાવ હાલે ભાઈ?
સિત્તેર હજાર થી
હા હા, તો ઘણા પડી એટલે આપણે હવે
લઈ દો લ્યા. શું શું લેવું હોય તાન તમારે?
એક્ટિવા તો પણ અમારે નહીં અમારે ટ્રેક્ટર લેવાનું છે.
અમારે ટ્રેક્ટર જોવે.
હા ભાઈ, વેચવાનું.
હડો.
હડો, તમે બે હજાર પચીસ નું મોડલ બતાવું છે, મસ્ત.
હા, શું કહો?
હા, શું બે હજાર
તો તમારે
અને કનો છોકરો છે?
પચીસ એ અમાર કાકા છે, જોઈ લો.
તમારે જોતું તે મળી ગયું.
ટ્રેક્ટર ટ્રેક્ટર
કેટલા રૂપિયાનું છે?
મોડલ તો સારું છે,
નામ શું છે?
કેટલા હજારનું છે?
પણ એ નામ શું છે બોલો?
આ વાસી લ્યો. અમને જો અંગ્રેજી આવડે હે.
મેસી છે, મેસી.
મેસી નું છે.
મેસી ફોર્મર ફોર્મન.
છપ્પનનું હોય તો અમે લે. હા,
દસ પાંત્રીસ લીઆઈ છે.
હડો ભા. હા,
આ તો
કો પૈસા હડો.
કુવાડી કમ્પ્લીટ છે ને?
આલા બે હજાર પચીસ નો એટલે ભાઈ કમ્પ્લીટ જ હોય કે
છેલ્લે પોસ્ટ લાખ આલુ.
ના મેળ આવે? કો ભાઈ, તમે બોલો.
એટલે એના કરતી પેલી એક્ટિવા લીધી હોત તો સિત્તેર હજારમાં પાંચ લાખ વાળી.
તો લઈ રહ્યો તાણી, જે લેવું હોય તે તમારે.
મારા પાસે બત્રીસ હજાર રૂપિયા પડ્યા રોકડા.
બત્રીસ હજાર આલો, બીજા બાજી ચાલશે.
ના,
કેશ આલો, રોકડા આલો, બીજી લોન લઈ લેવાના. મજુ
કેટલા નો હપ્તો રાખો કો?
કેટલા નાખો?
તો વળી મહિને પાંચ હજાર રાખો.
પાંચ હજાર કોણ બાપર છે?
મહિને મહિને પાંચ હજાર ને ભરી ગો.
ક્યાંથી લાવશે પાંચ હજાર?
હું શું ના આલ્યો એ વાત.
ઓર્ડર
ટ્રેક્ટરમાં કોઈ ખરાબી હશે તો
ખરાબી હોય ને તો પાછા આલો પૈસા. તમે બત્રી.
ગેરંટી અંગાત.
અને આ ઠેસર નું શું છે?
હા, ગેરંટી અંગાશ. ફેશન નું તો પસાર પડ્યું હતું, જૂનું મોડલ છે.
હડો જો. અલ્યા, વન કાર્ડ ખાઈ ગયો. હવે આવું શું કરીને ચાલુ છે?
આ તો ભંગાર છે, આવું શું કરવું છે મારે?
આ તો ગમે ના યાર, ગમે જ છે, ગમે જ છે, પણ લોડ પડે આ તો.
એ બધુંય ગમે તો હાલો, તો બે હજાર માં ના મેળ પડે.
બે હજાર હાલવા છે લે.
અલ્યા, બે હજારમાં આવું જ મળી.
બે હજાર માં શું હાલે હે? હાલો, તમે બે હજાર બે હજાર શું છે?
બે હજાર
અમારે બધે કેટલો હોય ને એટલો બે હજાર માં લે.
સારું, ચાલશે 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 ચાલશે.
હાડો
બે હજાર માં ટાયર ના આવે.
ચાલુ કરો હડો.
છે. હજી કઈ પેલું તો હોવું જોઈએ કોઈ હજાર બાર ઘટાની હોય તો ચાલુ કર. તું હાલ તો શું આ ઘર
એના ઘટાવાના છે અમારે.
પછી શું આવું લેવું હશે? એમ કદાચ ઢોરો લીધો હતો, દૂધ આલો.
યાર,
લેવું હોય તો કો.
બધું
પણ એવું રહેવા દો કે તમે તો એવું છે એ તોડી નાખો એમ કરો છો.
તો ભાઈ
કલ્ટી ના આવે હંગાશ.
કલ્ટી આવશે ને?
ચમ મારે બધા આવી છે.
એ તો આપણા ટ્રેક્ટરની ડિમાન્ડ છે ને.
ટ્રેક્ટર નવું છે તો કલ્ટી કેમ ના આવે?
અત્યારે તમે ટ્રેક્ટર લઈ આવજો તાણી કલ્ટી દેવા કલ્ટી આલી હતી તમારે.
આવું હો, ઓમ આવું. હું રે ને એક બાટલી પીને આવું હો ને.
તો જો પીતા હો.
એટલે આ તો દારૂડિયો છે, અમારે ભાઈ ટ્રેક્ટર નહીં આલું.
એ હું આવું, તમારા પૈસા લઈને આવું.
હારું હડો.
લાવો.
શું છે ભાઈ?
આ વિમાન નહીં ટ્રેક્ટર.
લાવો પૈસા.
આ નહીં આલે, અમે આલ્યા છે કે
તો ટ્રેક્ટર ના છે એ બા લોન ઉપર છે.
લોન ઉપર તો જો કે રીતે પણ અમે લોન લોન લઈને બંને પર અમે.
એટલે બીજો આયો, બીજો આયો. આજે કે પણ ભરતા તો ટ્રેક્ટર લેવા, ટ્રેક્ટર લેવા, ટ્રેક્ટર લેવા.
એટલે તાર ટ્રેક્ટર શું છે?
તારે છે શું લેવા? મારે ઘરે મારે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.